આજે આપણા કુબોટા દાંતીમાં હાલે બે બી, જે આને આ જે ખાલી પડ્યું એમાં હાંકવા જવાનું છે અને આ ફોર વ્હીલ એનાથી આ આખી વાડી હાંકવાની છે. જ્યાં પચાનો રહ્યો એનાથી આ હાંકવાનું છે. 10-12 વીઘાના બે કટકા છે. રાતે રોટોવેટર હાંકી નાખ્યું આમાં. હવે આમાં દાંતી મારવાની, પછી પાછું રોટોવેટર મારીને વાઈ દેવાનું. હજી ફૂલ વિડીયો આવશે વાડીના, એટલે જોતા રહેજો. આ પચાનું છે કુબોટા. બે વાર દાંતી મારવાની છે બે બીમાં, બે બે વાર. પાછળથી હજી એકવાર રોટોવેટર મારવાનું, એટલે આપણે થાંભલા રાખવાના નથી પાછળ. જે આરિયા એકમાં છોડે નાખો, આમાં છોડે નાખવાનો છે. હજી ફૂલ વિડીયો આવશે એટલે જોતા રહેજો.